બોલો જોગણી માતાની જય, બોલો અંબાજી માતાની જય, બોલો ગોગા મહારાજ કી જય. આજે જેમનો જીવદન પર આખા ગુજરાતનું ગૌરવ કહી શકાય અને જગદંબા માનવ સેવા ટ્રસ્ટ એટલે જે જરૂરિયાતમંદ વાળા બાળકો છે, જે ગરીબ છે, કોઈના મા બાપ નથી, એવાનું સંચાલન કરતા મારા મિત્ર, અમારા તમામ સ્નેહજનોના મિત્ર શ્રી લલિતભાઈ જોશીનો જન્મદિવસ છે, ત્યારે અમે અમારું જગદંબા માનવ સેવા ટ્રસ્ટને જોગણી માતા ગ્રુપ દ્વારા અને વિહેતરામ ગ્રુપ દ્વારા શુભેચ્છા આપીએ. ત્યારે અમારા ભુવાજી અમૃતભાઈ રાવળદેવને કહું કે મારા મિત્ર એવા લલિતભાઈ જોશીને જન્મદિવસની શુભેચ્છા આપવા વિનંતી.
પહેલાં તો જય વિહેતમાં, જીવો હજારો સાલ એવા વિહેતમાના આશીર્વાદ. અને મારે એમના માટે વિશ કરવી તારે એ હા, એ મારી જોગડી તમારું સપનું પૂરું કરશે, લલિતભાઈ કરશે. મારી અંબા તમારું સપનું પૂરું કરશે, પછી જગમાં થાશે જીત. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જીવો હજારો સાલ એવા વિહતમાના જોગણીમાના જય વિહતમાં, જય જોગણીમાં આશીર્વાદ.